તો હજારો વર્ષો પહેલા દરિયામાં ડૂબી ગયેલી શ્રી કૃષ્ણજીની દ્વારકા નગરી હવે જોવી ખૂબ સરળ બનશે. સમુદ્રની અંદર દ્વારકા નગરીની મુલાકાત લેવા માટે ગુજરાત સરકાર અરબી સમુદ્રમાં સબમરીન ચલાવવા જઈ રહી છે. આ સબમરીનનું વજન લગભગ પાંત્રીસ ટન હશે, જેમાં એક સાથે ત્રીસ લોકો બેસી શકશે અને એ દિવ્ય ભવ્ય દ્વારકા નગરીના દર્શન કરી શકશે. બે ડ્રાઈવર્સ અને એક માર્ગદર્શિકા હશે. સ્વદેશી સબમરીનનું સંચાલન મઝગાંવ ડોક્સ દ્વારા કરવામાં આવશે, જેની શરૂઆત જન્માષ્ટમી અથવા દિવાળીની આસપાસ કરવામાં આવશે. આ સબમરીન એ દરિયામાં ત્રણસો ફૂટ નીચે લઈ જવાશે. આ રોમાંચક યાત્રા બે થી અઢી કલાકના દરે પૂર્ણ થશે. જો કે આ યાત્રાનું ભાડું મોંઘું હશે, પરંતુ સામાન્ય માણસને ધ્યાનમાં રાખી ગુજરાત સરકારે તેમાં પણ મદદની રાહ આપી છે. તેમાં પણ સબસિડી જેવી છૂટ આપવાનું વિચારી શકે છે. કેન્દ્ર સરકાર દેશમાં ધાર્મિક અને સાંસ્કૃતિક પર્યટનને પ્રોત્સાહન આપવા માટે અનેક પ્રોજેક્ટ્સ પર કામ કરી રહી છે. કાશી વિશ્વનાથ કોરિડોર, મહાકાલ લોક, અયોધ્યા, કેદારનાથ, સોમનાથ અને દ્વારકા કોરિડોર આ પ્રોજેક્ટનો એક મહત્વપૂર્ણ ભાગ છે. દ્વારકા અને બેટ દ્વારકાની યાત્રા માટે સબમરીન પ્રોજેક્ટને દ્વારકા કોરિડોર હેઠળ લાવવામાં આવ્યો છે.
આવતા દિવાળી સુધી પૂર્ણ થાય એ પ્રકારનો અત્યારે અંદાજ છે. ડિટેલમાં એને જ્યારે વાઇબ્રન્ટ સમિટ છે દસ અગિયાર બાર જાન્યુઆરી, ત્યારે પણ આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવશે. આ પ્રોજેક્ટથી ધાર્મિક અને સાહસિક રસ ધરાવ પ્રવાસમાં રસ ધરાવતા જે પ્રવાસીઓ છે એને એક રોમાંચનો અનુભવ થશે. દરિયાની અંદર દરિયાઈ જીવસૃષ્ટિ અને એ રીતે કુદરતી દ્રશ્યો એમાં જોવા મળશે.
ત્યારે આ સબમરીનની ખાસિયત એ ખૂબ વધારે અલગ છે અને આ વિશે આપને જણાવીએ તો આ સબમરીનમાં પાંત્રીસ ટન વજનનું એર કન્ડિશનિંગ હશે, જેમાં ત્રીસ જેટલા લોકો બેસી શકશે અને તેમના માટે મેડિકલ કિટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. સબમરીનની અંદર બે ડ્રાઈવર અને આ સાથે બે એક ગાઈડ અને એક ટેકનિશિયન પણ હશે. સબમરીનની અંદર બેસેલા મુસાફરોને દરેક સીટ ઉપરથી બારીનો નજારો જોવા મળશે, કારણ કે વિન્ડો સીટની જે અરેન્જમેન્ટ છે એવી રીતે કરવામાં આવી છે. મુસાફરો ત્રણસો ફૂટની ઊંડાઈથી સમુદ્ર પ્રાકૃતિક સુંદરતાને સરળતાથી નિહાળી શકશે. ઓપરેટિંગ એજન્સી મુસાફરોનો ઓક્સિજન માસ્ક, ફેસ માસ્ક અને આ સાથે જ સ્કૂબા ડ્રેસ પણ આપશે. એટલું જ નહીં, સબમરીનની અંદરનો વિડીયો કોન્ફરન્સિંગ જેવી સુવિધાઓ પણ હશે. મુસાફરો સબમરીનના સ્ક્રીન પર ઇન્ડોર પ્રવૃત્તિઓ વગેરે જોઈ પણ શકશે અને આની સાથે સાથે તમામ વસ્તુને તેઓ રેકોર્ડ પણ કરી શકશે.